રહ્યા છે સમાચાર. amreli જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો. સાવરકુંડલા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. સાવરકુંડલાના નાળ ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. સાવરકુંડલા, નાળ, રબારિકા સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તસવીરોમાં તમે જોઈ શકો છો, ભર ઉનાળે અહીંયા નદીમાં પૂર જોવા મળ્યું અને એ પણ સાવરકુંડલાના ગ્રામીણ વિસ્તારોમાં પાણીનું જબરજસ્ત વહેણ અહીંયા જતું જોઈ શકાય છે. અમરેલીના સાવરકુંડલા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર કમોસમી વરસાદ તૂટી પડ્યો, જેના પગલે ખેડૂતોના પાકને નુકસાન જવાની શક્યતા છે. સાવરકુંડલાના નાળ, રબારિકા સહિતના ગામોમાં જબરજસ્ત વરસાદ પડ્યો છે અને ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે, જેના પગલે પાણીનો ધસમસતો પ્રવાહ ગામમાંથી પસાર થતો જોઈ શકાય છે. તો અમરેલીના સાવરકુંડલામાં વાતાવરણમાં પલટો આવ્યો અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. સાવરકુંડલા સહિત ગ્રામ્ય પંથકમાં મિની વાવાઝોડું ફૂંકાયું. અચાનક વાવાઝોડાથી જનજીવન પ્રભાવિત થયું છે. તાલુકાના કરજાળા ગામે પવન સાથે ધોધમાર વરસાદ થયો. કરજાળા ગામે ખેતી પાકમાં કેરી અને કેળાના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોમાં કમોસમી વરસાદથી ભારે ચિંતા વ્યાપી છે. કમોસમી વરસાદથી ખેતરો અને ગામમાં પણ પાણી વહેતા થયા છે. તો amreli શહેરમાં પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ પડ્યો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડતા ગરમીથી લોકોને રાહત મળી ગઈ, પરંતુ ધોધમાર વરસાદ અને ભારે પવન ફૂંકાતા સ્થાનિક લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો. વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો. હજુ પણ 4થી 5 દિવસ આ જ પ્રકારનું વાતાવરણ રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળવાનું છે. કમોસમી માવઠાને પગલે ખેડૂતોની ચિંતા વધી છે. amreli જિલ્લામાં કમોસમી વરસાદ શરૂ થયો છે, ત્યારે લાઠી શહેરની જો વાત કરીએ તો લાઠી શહેરમાં કરા સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. લાઠી શહેરમાં કમોસમી વરસાદથી શેરીઓમાં પાણી વહેતા થયા છે. ધોધમાર વરસાદ વચ્ચે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો. અમરેલીના લાઠી શહેર અને આસપાસના ગ્રામ્ય પંથકમાં પણ ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. આજે સવારથી જ આ અલગ અલગ વિસ્તારોમાં અહીંયા વરસાદ પડ્યો હતો. તો અમરેલીના લાઠી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. બે અલગ અલગ તસવીરોમાં તમે જોઈ શકો છો, બાળકોએ વરસાદમાં નહાવાની મજા પણ માણી, તો કેટલાક વિસ્તારોમાં કરા પડ્યા હતા. લાઠી શહેરમાં સતત 1 કલાકથી વરસાદ ચાલુ છે. કરા સાથે વરસાદ ખાબકતા વાતાવરણ ઠંડુગાર બની ગયું. લાઠીના બજારોમાં નદીઓ માફક પાણીના વહેણ જતા જોઈ શકાયા છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા ખૂબ વધી ગઈ છે.
તો અમરેલીના લાઠી અને સાવરકુંડલા બાદ બાબરા પંથકમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. પવન સાથે કમોસમી વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતામાં વ્યાપી ગયા છે. કમોસમી વરસાદને પગલે તલ અને ડુંગળીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો amreli જિલ્લાના લગભગ મોટા ભાગના શહેરો અને તાલુકાઓમાં વાતાવરણમાં પલટો અને કમોસમી માવઠાનો માર જોવા મળ્યો છે. પવન સાથે વરસેલા વરસાદથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.